નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે Sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે. તો Sona chandi alert ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરો. હવે આજ રોજ તારીખ 27/6/2025, વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: 1 ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા 108, 8 ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા 864, 10 ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા 1080, 100 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 10,800, 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,08,000 રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં 22 કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. આજના 22 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ 9075, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 72,600, 10 ગ્રામ સોનાનો ભાવ 90,750, 12 ગ્રામ એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,08,900, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 9,07,500 રહ્યો છે. હવે જાણીશું 24 કેરેટ સોનાનો ભાવ ગુજરાતમાં શું ચાલી રહ્યો છે. તો આજના 24 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 9,900, 8 ગ્રામ સોનાનો ભાવ 79,200, 10 ગ્રામ સોનાનો ભાવ 99,000, 12 ગ્રામ એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,18,800, 100 ગ્રામ સોનાનો ભાવ 9,90,000 રહ્યો છે. આભાર. સોના ચાંદી એલર્ટને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.